ભરૂચ શહેરના વોર્ડ નંબર સાત વિસ્તારમાં આવેલા ચિંગસપુરા ગોલવાડ ખાતે નગરપાલિકા દ્વારા શરૂ કરાયેલા ગટર લાઇનની કામગીરી છેલ્લા બે મહિનાથી અધૂરી રહી જતા સ્થાનિક રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અધૂરી કામગીરીના કારણે આ વિસ્તારના ગંભીર રીતે દુર્ગંધ, ગંદકી અને મચ્છરનો ઉપદ્રવ વધતા નરકાગર જેવી સ્થિતિ સર્જાઈ રહી છે. ચિંગસપુરા લોડવાડની પસાર થતી જૂની બોક્સ ગટર જર્જરિત હાલતમાં હતી, જેને બદલે નગરપાલિકા દ્વારા નવી અંડરગ્રાઉન્ડ ગટરની લાઇનની કામગીરી કરવામાં આવી રહી છે. જો કે કાર્ય ચાલુ હોય તે સ્થિતિમાં ગટરનું જોડાણ કર્યા વિના કામગીરી બંધ કરી દેવામાં આવી હતી, જેના કારણે ઘરના આંગણામાં ગંદુ પાણી ભરાઈ રહ્યું છે અને મુખ્ય રસ્તા ઉપર પણ ગંદકી છવાઈ ગઈ છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર ગટરના ઉદ્ભવેલા દુર્ગંધ અને ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે તથા ડેન્ગ્યુ જેવી બીમારીઓ ફેલાવાની ભીતિ પણ દેખાઈ રહી છે. લોકો કહે છે કે પાલિકા દ્વારા નીતિ તો સારી હતી, પણ અધૂરી કામગીરીના લીધે હાલ તે વિપત્તિનો સામાન સ્થિત સર્જાયો છે. ઉલ્લેખનીય છે કે આ રસ્તા ઉપરથી સ્મશાન યાત્રા માટે પણ વાહનો પસાર થાય છે, જેને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોએ અવારનવાર કોર્પોરેટ તથા પાલિકા અધિકારીઓને રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. રહેવાસીઓએ તાત્કાલિક કામગીરી પૂર્ણ કરવાની માંગ કરી છે. તેમજ તેમણે ડ્રેનેજ જોડાણ પણ નવી લાઇન સાથે જોડીને તેમને ત્રાસમુક્ત જીવન આપવા માટે તંત્રને અનુરોધ કર્યો છે.
Okay, start.
હા, મારું નામ મીના. હું હું અહીંયા ગંદકીમાં અમે રહીએ છીએ અને માંદી હું એટલી થઈ ગઈ છું કે આ જ્યારથી ગટરો ખોદીને ગયા છે અને ખુલ્લા પર અમે રહીએ છીએ. અમારાથી સહેજ બી રહેવાતું નથી અને બેસાતું બી નથી. હું અમે કેવી રીતે રહીએ અને રહી તો મેં અમે કીધું કે તમે આવીને જોઈ જાઓ ને તમે એક કલાક બી નહીં આવીને ઊભા રહો તો તમને ખબર પડે કે કેવી રીતે રહેવા. અમારે જેવી રીતે પહેલાં હતું એવી રીતે અમને કરી આપો. હં, બસ અમારે બીજું કંઈ કહેવું નથી. હં, ગટર, હા, ગટ ગટરનો આ સંડાસનું બધું જ બહાર નીકળે છે ને જે મેન પાઇપ હતા તે બધા જ ચોકજ થઈ ગયા છે અને બધું આગળ પાછળ ને બધું જ બધા લાઈટનું બધું બહાર નીકળે છે, ખોદી નાખ્યું છે આખું.
માસી, હમણાં ગટરની કામગીરી હાથ ધરવામાં આવી છે તો શું પ્રોબ્લેમ થયો છે એમાં?
પછી અમારે રહેવાનું કેવી રીતે અહીંયા ગાડી?
ઓકે.
બહાર જ બધું બહાર જ જાય છે ને અમને એવી રીતે કહીને ગયેલા કે તમને હું અંદર જોઈન કરી આપીશ. હવે ભાઈએ જોઈન બી નહીં કર્યા ને જોવા બી નથી આવતા કોઈ બી.
કેટલા મહિનાથી કામગીરી બાકી છે?
આ બે બે મહિના, ત્રણ ત્રણ મહિના થયા, ત્રણ મહિનાથી આ એવું પડ્યું છે. હવે અહીંયાથી અમારે કોઈ જાય આવે કેવી રીતે? મહેમાનો આવે છે અમારા ઘરમાં તો એટલી ગંદકી, ઉલટા અમારે રહેવાનું અઘરું પડી ગયું છે.
Okay, okay, start.
મારું નામ રાજા પંડ્યા છે, રાજુ મહારાજ છે.
હું અહીંયા ચિંગસપુરા રાણા સ્ટ્રીટમાંથી બોલું છું. આ નગરપાલિકાએ કામ તો સારું જ કર્યું છે, પરંતુ છેલ્લા બેથી ત્રણ મહિનાથી આ ગંદકીની અંદર રહી લોકો કચરો અહીંયા તેમજ કચરો કોઈ ઉઠાવવા આવનાર નથી, તેમજ કોઈ કાદવ કીચડ સાફ કરનાર નથી. તેમજ અહીંયા રસ્તો બનાવી આપવાનું કીધું હતું, પણ આજ સુધી કોઈ વળીને પાછું જોવા આવતું નથી. અમારે જે સુખનો પ્રસંગ હોય કે દુઃખનો પ્રસંગ હોય, અમારે સારું કામ હોય, માતાજીનું કામ હોય, આ તમે રસ્તો અહીંયા આગળ જોઈ શકો છો કે અહીંથી આ કઈ રીતે જવું ને કઈ રીતે આવવું. એટલે સરકારશ્રીએ કામ સારું કર્યું છે. કાઉન્સિલર, કોર્પોરેટરો પણ અમારા અહીંયા આજુબાજુમાં જ રહી છે, પરંતુ તે છતાં એને વારંવાર ફોનો કરીને થાક્યા. જો આ પ્રમાણે અમારો રસ્તો અમારો જે પ્રમાણે હતો એ પહેલાં પ્રમાણે નહીં મળે તો અમે કાયદેસર ધરણા પર ઉતરી અને શાક માર્કેટમાં ધરણા પર અમે ઉતરીશું.
હું ઉષાબેન રાણા બોલું છું. આજ સુધી આ કામ કર્યું છે પણ સારું કર્યું છે, પણ અધૂરું મૂકીને ચાલ્યા ગયા છે. અમને કહ્યું હતું કે રોડ થશે એટલે તમારી ડ્રેનેજ લાઈન પણ બધી બંધ કરી આપીશું, પણ બધી ખુલ્લી છે. અહીંથી સ્મશાનની ગાડીઓ જાય છે, સ્વામિનારાયણ મંદિરે બધા ભક્તો જાય છે ને એ બધું ઓરંગીને જાય છે, આવે છે, પણ આજ સુધી કશું કર્યું નથી. અમે બધું નગરપાલિકામાં પણ જઈને આવ્યા તો કે આવશે આવશે, પણ કોઈ કશું કામ કરતું નથી.